ખાંભાના વિદ્યાર્થીઓ દ્વારા dhari Khambha લાસાની બસ અનિયમિતતાના મુદ્દાને લઈને આપેલ આવેદનપત્ર અંગે dhari એસટી ડેપોના મેનેજર એમ એમ દાદુએ આપી પ્રતિક્રિયા. dhari એસટી ડેપોની dhari Khambha Lasa trip અનિયમિત હોવા બાબતનું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જે બાબતે dhari એસટી ડેપોના ડેપો મેનેજરનો સંપર્ક કરતા તેઓ દ્વારા જણાવ્યા મુજબ dhari Khambha Lasa trip ચાલુ છે તેમજ નિયમિત છે, તેમજ તેના કંટ્રોલ ચાર્ટ અમારી સમક્ષ રજૂ કરેલા હતા અને જણાવેલ હતું કે ડેપો ખાતે ડ્રાઈવર કંડક્ટરની ઘટ હોવા છતાં અમારા દ્વારા વિદ્યાર્થીઓ ટ્રીપોની પ્રાથમિકતા આપી સમયસર સંચાલન કરવા પૂરા પ્રયત્ન કરવામાં આવે છે. dhari એસટી ડેપો મેનેજરના જણાવ્યા અનુસાર કોઈ ટેકનિકલ ક્ષતિને લઈને કદાચ આ બાબત બની હશે. dhari Khambha લાસાની બસ નિયમિત રૂપે યોગ્ય સમયે જ ઉપડે છે. ડેપો મેનેજરે વધુમાં જણાવ્યું કે dhari Khambha Lasa જે બસ છે એ વિદ્યાર્થીઓ માટે જ છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
ગઈકાલે dhari ડેપોની dhari Khambha Lasa બસ અનિયમિત બાબતની જે કંઈ મીડિયામાં અહેવાલ રજૂ થયો હતો, એના સંદર્ભમાં જણાવવાનું કે એ અહેવાલમાં ગમે તે કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી જણાય છે. સદર બસ અત્રેથી નિયમિત રીતે સંચાલન કરવામાં આવે છે અને જેના સંદર્ભમાં હું તમને આ છેલ્લા એક અઠવાડિયાના કંટ્રોલ ચાર્ટ બતાવું છું કે જેમાં આ બસ નિયમિત રીતે સંચાલન થયેલ છે. એમ છતાંય જો કોઈક વાર કોઈ કારણસર જો એક બે દિવસ માટે અનિયમિત થઈ હોય તો હવે પછીથી આપણે ખાતરી આપીએ છીએ કે આ બસ આપણે નિયમિત રીતે સંચાલન થાય તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. dhari depot ખાતે ડ્રાઈવર કંડક્ટરની થોડી ઘટ છે, પણ તેમ છતાંય આપણે વિદ્યાર્થી ટ્રીપો નિયમિત સંચાલન થાય એ મુજબના પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ. તો આ બાબતના જે કંઈ સમાચાર પ્રસિદ્ધ થયા છે એ બાબતે પત્રકાર મિત્રોને વિનંતી કે રદિયો આપવા વિનંતી, કેમ કે dhari ડેપોથી વિદ્યાર્થી ટ્રીપો નિયમિત રીતે સંચાલન થાય છે.